મહીંસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મોટા સોનેલા આઈટીઆઈની પાછળના વિસ્તારમાં પત્તાવાનાનો જુગાર રમતા સાત ઇસમોને ટાઉન પોલીસે ઝડપી પાડ્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર મહીંસાગર પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા તથા નાયબ પોલીસ અધિક્ષક પીએસ વળવી નાઓએ પ્રોહી જુગારની ડ્રાઈવ રાખી પ્રવૃત્તિ સદંતર બંધ કરવા સૂચના આપે, જે અન્વયે લુણાવાડા ટાઉન પોલીસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન Lunawada town police inspector A N નીનામાને બાતમી મળી હતી કે મોટા સોનેલા ITI પાછળના વિસ્તારમાં પત્તાપાનાનો જુગાર રમાડે છે. જે બાતમીના આધારે પોલીસ સ્ટાફના માણસો સાથે મોટા સોનેલા ITI પાછળના વિસ્તારમાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા સાત ઇસમો મળી આવ્યા હતા, જેથી પોલીસે રૂપિયા અઢાર હજાર આઠસો પચાસના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.